વરસાદનો સમય આવી ગયો છે. જલ્દી હવે આપણે આપણું ઘર મજબૂત બનાવી દેવું જોઈએ. ક્યાં સુધી તમે આમને આમ દિવસો લંબાવતા જશો?
અરે બસ ચકલી, આજનો દિવસ હું કામે જઈ આવું. આવતીકાલે જ હું આપણું ઘર મજબૂત બનાવી દઈશ. ચાલ ત્યારે સમય થઈ ગયો છે, હું કામે જાઉં.
હા, અને જલ્દી ઘેર આવજો.
ચકાભાઈ કામ માટે ઘરેથી નીકળે છે. બપોર થાય છે, વાદળો ગરજવા લાગે છે, વીજળી ચમકવા લાગે છે અને વરસાદ ચાલુ થઈ જાય છે.
અરે માં, આ અવાજ શેનો આવી રહ્યો છે? મને તો ખૂબ ડર લાગી રહ્યો છે.
અરે બેટા, આમાં કઈ ડરવાનું ન હોય. આ તો વરસાદ આવી રહ્યો છે એટલે વાદળો ગરજી રહ્યા છે. આમાં ડરવા જેવું કંઈ નથી.
એટલામાં પોપટભાઈ ઉડતા ઉડતા ત્યાં આવે છે.
અરે પોપટભાઈ, આમ ચાલુ વરસાદમાં તમે અહીં કેમ આવ્યા?
અરે શું કહું ચકલીબેન, પવનની સાથે ખૂબ જોરથી વરસાદ આવી રહ્યો છે. મારું ઘર આ વરસાદને સહન ન કરી શક્યું, એ તૂટી ગયું. જો પેલું તણાઈને જઈ રહ્યું છે.
અરે હા પોપટભાઈ, ઘર તો અમારું પણ મજબૂત નથી. હું કેટલા દિવસથી તેમને કહું છું, પણ કામમાં ને કામમાં ઘર પણ મજબૂત નથી થયું. જો વધારે વરસાદ આવ્યો તો આ ઘર પણ તૂટી જશે.
જોત જોતામાં ચકલીબેનનું અડધું ઘર ભાગી જાય છે.
અરે પોપટભાઈ, જલ્દી અહીંથી બહાર નીકળો, નહીતર ઘરની સાથે આપણે પણ તણાઈ જશું.
અરે હા ચકલીબેન, હું તમારા મુન્નાને લઈ લઉં છું, ચાલો જલ્દી બહાર નીકળો. ચાલુ વરસાદમાં તે ઘરની બહાર એક ઝાડની ઉપર બેસે છે. અરે ચકલીબેન, આ ચકાભાઈ ક્યાં ગયા છે? કેમ હજુ નથી આવ્યા?
અરે શું ખબર, કામનું કહીને ગયા હતા, શું ખબર એ ક્યાં હશે.
પણ ચકલીબેન, હવે આપણે વધુ સમય અહીંયા રહેવું યોગ્ય નથી. આપણે તો ઠીક છે, પણ જો મુન્નો વધુ સમય અહીંયા રહ્યો તો બીમાર પડી જશે.
પોપટભાઈ, તમે મુન્નાનું ધ્યાન રાખજો. હું રહેવા માટે કોઈની મદદ માંગુ છું.
અરે કાગડાભાઈ, કાગડાભાઈ, દરવાજો ખોલો. ખબરદાર જો દરવાજો ખોલ્યો છે તો. અહીંયા કઈ તમે મને મહેલ નથી બનાવી આપ્યો. નાનું સરખું ઘર તો છે, જેમાં હું પણ માંડ માંડ રહું છું. બીજાને ક્યાં રહેવા દઉં?
અરે પણ કાગડી, મુશ્કેલીના સમયમાં ચકીબેન અને ચકાભાઈએ આપણી મદદ કરી હતી, તું ભૂલી ગઈ?
હે, હું કઈ સાંભળવા માંગતી નથી. સાના માના સુઈ જાઓ, દરવાજો ખોલવાની જરૂર નથી. લાગે છે કાગડાભાઈ પણ દરવાજો નહીં ખોલે. ચાલો, હું ક્યાંક બીજે જાઉં. અરે છે ઘરમાં કોઈ? દરવાજો ખોલો. અરે કોણ છે? વરસાદમાં મને પરેશાન કરી રહ્યું છે. અરે હું છું ચકલી બેન, દરવાજો ખોલો. અરે ચકલી બેન, પણ તું આ વરસાદમાં બહાર કેમ ફરી રહી છે? અરે શું કહું બેન, મારું ઘર વરસાદમાં તૂટી ગયું છે. મને થોડો સમય રહેવા માટે જગ્યા આપ. ના ના, મારું ઘર ક્યાં મજબૂત છે? જો વધારે વજન થશે તો મારું ઘર પણ તૂટી જશે.
ચકલીબેન નિરાશ થઈને ત્યાંથી પાછી પોપટભાઈની પાસે જાય છે.
અરે પોપટભાઈ, શું કહું, કોઈ મદદ કરવા માટે તૈયાર નથી.
હા તો ચકલીબેન, તમે અને ચકાભાઈએ આ બધાની કેટ કેટલી મદદ કરી છે, છતાં પણ મુશ્કેલીના સમયમાં તમારો સાથ કોઈ આપતું નથી. હવે તમે મારી સાથે ચાલો, ત્યાં આપણી રહેવાની વ્યવસ્થા થઈ જશે. તે બધા ત્યાંથી ઉડે છે. ઉડતા ઉડતા એક ઝાડની નીચે જાય છે. અરે વૃક્ષ મિત્ર, ઓ વૃક્ષ મિત્ર. અરે હા હા પોપટભાઈ, બોલો ને. અરે વૃક્ષ મિત્ર, વરસાદમાં અમારા ઘર તણાઈ ગયા છે, અમારે હવે તમારી જરૂર પડી છે. અરે હા હા, કઈ વાતો નહીં, અંદર આવી જાઓ. હું તમને વરસાદથી બચાવીશ અને સારા તાજા તાજા મીઠા મીઠા ફળ પણ આપીશ. અંદર આવી જાઓ. અંદર તેમને રહેવા માટે જગ્યા મળે છે અને ખાવા માટે મીઠા ફળો પણ મળી રહે છે. બીજો દિવસ ઉગે છે. વરસાદ બંધ થઈ ગયો હોય છે.
અરે પોપટભાઈ, મુન્નાના પિતાજી હજુ ઘેર નથી આવ્યા. તમે મુન્નાનું ધ્યાન રાખજો, હું તેમને ગોતીને આવું છું. બેટા મુન્ના, મસ્તી કરતો નહીં અને તું પોપટ મામાની સાથે જ રહેજે. હું જાઉં છું.
ચકલી બેન ચકાને શોધવા બહાર જાય છે. ઉડતી ઉડતી જઈ રહી હોય છે ત્યાં તેને ચકાભાઈ દેખાય છે.
અરે, આટલો જોરથી વરસાદ આવતો હતો છતાં પણ તમે ઘેર પાછા કેમ ન આવ્યા?
અરે શું કરું ચકલી, ઘરે તો મારે પણ આવું જ હતું, પણ વરસાદ એટલો જોરથી આવવા લાગ્યો કે હું અહીંયાથી ઉડી જ ન શક્યો. મુન્નો ક્યાં છે? મુન્નો ઠીક તો છે ને?
હા, આપણું ઘર તૂટી ગયું છે. મુન્નાને હું પોપટભાઈની પાસે મૂકીને આવી છું.
હા હા ચાલ, મુન્નો આપણી રાહ જોઈ રહ્યો હશે, ચાલ જલ્દી ચાલ.
બંને ત્યાંથી ઉડે છે, થોડા આગળ જાય છે અને વરસાદ ફરી પાછો ચાલુ થઈ જાય છે.
અરે ચકલી, કે કેટલા સુધી જવાનું છે? વરસાદમાં મારાથી ઉડાતું નથી હવે.
બસ અહીંયા થોડા જ આગળ એક મોટું ઝાડ છે, ત્યાં જ મુન્નો છે.
અરે બેટા મુન્ના, તું તું ઠીક તો છે ને?
હા પિતાજી, હું એકદમ ઠીક છું.
અરે બચાવ, અરે મને કોઈ બચાવ, અરે હું પાણીમાં તણાઈ રહી છું, અરે કોઈ બચાવ.
અરે, આ કોણ રાડો પાડી રહ્યું છે?
લાગે છે કોઈક મુસીબતમાં છે, ચાલો આપણે બહાર જઈએ.
અરે, આ તો કાગડી બેન છે.
અરે કાકડી બેન, તમે ચિંતા ના કરો, હું આવું છું. અરે બચાવ કોઈ, અરે હું ડૂબી રહી છું, અરે કોઈ બચાવ મને.
ચકલી બેન કાગડી બેનને પાણીમાંથી બહાર કાઢી ઝાડની ઉપર લઈ જાય છે. અરે કોઈ બચાવ, અરે બચાવ, બચાવ, મને બચાવ કોઈ. પોપટભાઈ કાગડાભાઈને પણ પાણીમાંથી બહાર કાઢી ઝાડ ઉપર લાવે છે.
અરે કોઈ બચાવ, અરે હું ઘરમાં ફસાઈ ગઈ છું, અરે દરવાજો નથી ખુલી રહ્યો, અરે કોઈ બચાવ મને, અરે કોઈ બચાવ. અરે બેન, તું ચિંતા ના કર, અમે તને ઘરમાંથી બહાર નીકાળીશું.
પછી બધા સાથે મળીને તેને ઘરમાંથી બહાર કાઢે છે અને અંદર લઈ જાય છે.
અરે ચકલી બેન, તે અમને કેટલી વખત મદદ કરી છે, પણ તું જ્યારે મુશ્કેલીમાં હતી ત્યારે અમે તારી મદદ ના કરી શક્યા અને આજે તે અમારો જીવ બચાવ્યો છે. ચકલી બેન, મને માફ કરી દે.
અરે હા ચકલીબેન, મારે પણ તારી મદદ કરવી જ હતી, પણ આ કાગડીએ ના પાડી એથી હું કંઈ બોલી શક્યો નહીં.
અને હા ચકલી બેન, મને પણ માફ કરી દે. મુશ્કેલ સમયમાં તું મારી પાસે આવી હતી, પણ તારા મુશ્કેલ સમયમાં મેં તારો સાથ ના આપ્યો, મને માફ કરી દે. અરે ના ના, કઈ વાતો નહીં, બસ તમને તમારી ભૂલ સમજાઈ ગઈ એ જ મોટી વાત છે.
મુશ્કેલ સમયમાં હંમેશા એકબીજાનો સાથ આપવો જોઈએ, કેમ કે મુશ્કેલી ક્યારે આવી જાય તેનું કોઈ નક્કી હોતું નથી.